પોલીસ કર્મીની નોકરી છોડી રાજકારણમાં ઝંપલાવવું તે સામાન્ય બાબત છે. ગુજરાત અને દેશમાં પણ અનેક આવા ઉદાહરણો છે જેમાં પોલીસ કર્મીઓ રાજનેતાઓ બન્યા છે. મિત્રો, ગુજરાતના રાજકારણમાં જેટલા ઉચ્ચ પોલીસ અધિકારીઓએ હાથ અજમાવ્યો છે તેમાં મોટાભાગના અધિકારીઓ નિષ્ફળતાનો સ્વાદ ચાખ્યો છે. તેમના નામ જોઈએ તો પૂર્વ આઈપીએસ અધિકારીઓ પીસી બરંડા, બીડી વાઘેલા, કુલદીપ શર્મા, ડીજી વણઝારા, જસપાલસિંહ, વીવી રબારીના નામ સામેલ છે. જ્યારે આપણે પૂર્વ પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો તેઓ રાજનીતિમાં ખૂબ જ સફળ થયા છે. આ નામમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ c r Patil, Jetha Bharwad, ભવન ભરવાડ અને gopal Italia ના નામ સામેલ છે. આ તમામ પોલીસ અધિકારીઓ નોકરી છોડી અને રાજકારણમાં જોડાયા હતા અને તેઓને સફળતા મળી છે. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની તુલનામાં પોલીસ કોન્સ્ટેબલોએ મેદાન માર્યું છે. ત્યારે ચાલો મિત્રો, આપણે જાણીએ એવા 5 પોલીસ અધિકારી જે હવે રાજકારણમાં રાજ કરી રહ્યા છે. નંબર 1, c r Patil. મિત્રો, c r Patil રાજકારણમાં પ્રવેશ કરતા પહેલા તેઓ ગુજરાત પોલીસ દળમાં કોન્સ્ટેબલ તરીકે ટૂંકા ગાળા માટે સેવા આપી ચૂક્યા છે, પરંતુ તેમણે કોઈ અધિકારી કેડરનું પદ સંભાળ્યું નથી. તેઓ ભાજપના કદાવર નેતા અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ છે, તેમજ નવસારીના સાંસદ છે. gopal Italia. મિત્રો, ઇટાલિયા સાહેબ રાજકારણમાં આવતા પહેલા ગુજરાત મહેસૂલ વિભાગમાં જુનિયર ક્લાર્ક અને અમદાવાદના પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. તેઓ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે અને હાલમાં વિસાવદરના ધારાસભ્ય છે. મિત્રો, gopal Italia રાજકારણમાં સફળ થયા હોય તેવા પહેલા પોલીસ કર્મચારી નથી. આ પહેલા પણ પોલીસ કર્મચારી રાજકારણમાં સફળ નેતા બની ચૂક્યા છે, જેમાં હાલના ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી ચંદ્રકાંત પાટીલ, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, લીંબડીના પૂર્વ ધારાસભ્ય ભવાન ભરવાડ પણ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. ગુજરાતમાં આઈપીએસ અધિકારી રહી ચૂકેલા જસપાલસિંહ રાજકારણમાં સફળ રહ્યા હતા. તેઓ કેશુભાઈ પટેલની સરકારમાં મંત્રી તરીકે પણ કામ કરી ચૂક્યા છે. જોકે ડીઆઈજી તરીકે ફરજ બજાવતા ડીબી વાઘેલાએ રાજીનામું આપી લોકસભાની ચૂંટણીમાં દાહોદ બેઠકથી પોતાની કિસ્મત અજમાવી હતી, પરંતુ તેમાં તેને હાર મળી હતી. એવા જ આઈપીએસ અધિકારી પીસી બરંડા પણ વિધાનસભાની ચૂંટણી લડવા માટે રાજીનામું આપીને ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા, પરંતુ સફળતા મળી નહીં. કુલદીપ શર્મા આઈપીએસ અધિકારીમાં ખૂબ જ ગંજેલું નામ હતું, પરંતુ નિવૃત્તિ બાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા, જોકે તેમને સફળતા મળી નહીં. મિત્રો, જોવા જઈએ તો પોલીસ કોન્સ્ટેબલ તરીકે પોતાની કારકિર્દી શરૂ કરનાર તમામ રાજનેતા સફળ રહ્યા છે. તે માટે તેમનો લોકસંપર્ક અને તેમની આગવી છટા કારગર સાબિત થઈ છે. જ્યારે અધિકારીઓ પોતાની જીવનશૈલીમાં એક પ્રકારનો લોકસંપર્કના અભાવને પગલે તે ખાસ સફળ થઈ શક્યા નથી. પોતાની સર્વિસ દરમિયાન અધિકારી તરીકે તેઓ જ્યારે કાર્યરત હોય ત્યારે લોકોની સમસ્યાને ખાસ ઉકેલવામાં તેઓ ક્યારેય રસ દાખવતા હોતા નથી. પરિણામે જ્યારે રાજકારણમાં પ્રવેશ કરે છે ત્યારે લોકો તેમની પાસે આવે તેવી અપેક્ષા વચ્ચે લોકોને તેમના વચ્ચેનો સંપર્ક ક્યારેય સફળ બનતો નથી. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય પ્રધાન સીઆર પાટીલે જ્યારથી ભાજપના અધ્યક્ષ તરીકેની પદભાર સંભાળ્યો છે ત્યારથી ભાજપે અનેક સફળતા નવા શિખરો પ્રાપ્ત કર્યા છે. જેમ કે તેમની આગેવાની હેઠળ ભાજપે તમામ મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયત તેમજ ગુજરાત વિધાનસભાની વર્ષ 2022ની ચૂંટણીમાં માધવસિંહ સોલંકીના સમયનો 149નો રેકોર્ડ તોડી 161 બેઠકો જીતી વર્ષ 2024માં લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠકને બાદ કરતા 25 બેઠકો કબજે કરી હતી.